હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીજી ઓક્ટોબર બે હજાર પચીસ. આજે ગાંધી જયંતિ અને દશેરા છે, જેની દરેક ભાઈઓને હાર્દિક શુભકામના. આપણે બજાર ભાવ જોઈએ. આ મેથી છે, જે વજન ઉપર સાઠ રૂપિયા કિલો વેચાય છે મેથી, જે શૈલેષભાઈ વેચે છે, ડાકોલાથી આવે છે આ મેથી લઈ. આપણે જોઈને તો આ મીડિયમ એવું ધાણા છે, જેમાં એસી રૂપિયા સુધી કિલો વેચાય છે ધાણા, અને સારું ધાણા સો રૂપિયા પણ વેચાય છે. જે વિક્રમભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડલાથી આવે છે, ધાણા વેચે છે. આપણે જોઈને તો આ મૂળા, જેમાં ચાલીસ થી લઈને પચાસ રૂપિયાનો પાત્રો વેચાય છે, એક નંબર મૂળા એવા, જે ભાઈ રણજીતભાઈ ભાઈ નું નામ છે, જે હોલસેલ થી આ મેથી, કોથમીર, મૂળા વેચે અને ભાવ તો એવરેજ જ છે, જે એસી રૂપિયા કોથમીર છે, પચાસ સાઠ રૂપિયા મેથી છે. આ તાંજરિયો આમાં ભાવ થયો, જે સાત થી લઈને આઠ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે તાંજરિયાનું. શું નામ ભાઈ? વસરામભાઈ, જે હોલસેલ થી તાંજરિયો વેચે છે. આપણે જોઈને તો ખરેખર આ મોગરી જે શિયાળામાં આવે છે, પણ અત્યારે આ ચોમાસામાં આજે માર્કેટમાં શરૂઆત થઈ ગઈ છે અને આ મોગરી જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. અને કેશુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુવાડવાની બાજુમાં જયપુર કરીને ગામ આવે છે, ત્યાંથી આવે છે આ મોગરી લઈ. આપણે જોઈને તો માર્કેટની એક નંબર ડુંગળી છે, એકદમ ચોખ્ખી અને સાફ કરેલી, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. અને ભાઈ વાઘજીભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ એક નંબર ડુંગળી લઈ. આપણે જોઈને તો માર્કેટમાં દેશી લીમડો પણ આવે છે, જે પત્તું પત્તું સારું હોય છે અને દેશી લીમડો છે, જે પણ પાંચ રૂપિયા ચાર રૂપિયા પૂરીઓ વેચાય છે. અને જે ભાઈ તિલકભાઈ ભાઈ નું નામ છે, જે આ લીમડાનું વેચાણ કરે છે. આ લસણમાં શું થયું ભાઈ?
ગામથી આવે.
લસણ જોઈને તો આ લસણમાં થોડીક સારી એવી બજાર છે, એકદમ ગ્રીન પત્તું છે, સફેદ ગાંઠિયો અને ચોખ્ખું ધોયેલું લસણ છે, જેનો ભાવ એકસો વીસ થી લઈને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલું લસણ. શું નામ ભાઈ? સંજયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પીપરિયાથી આવે છે લસણ લઈ. આપણે જોઈને તો આ મીડિયમ એવો ફુદીનો છે, એકદમ ચોખ્ખો આખા પત્તાનો ફુદીનો છે, જે પાંચ રૂપિયા પૂર્યું ફુદીનો વેચાય છે. જે ભાઈ દેવજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ધમલ પરથી આવે છે આ ફુદીનો લઈ. આપણે જોઈને તો આ કચ્છી દેશી ધાણા છે, જે થોડુંક ચોખ્ખું છે, જેથી કરીને એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. કચ્છી દેશી અને એકદમ ગ્રીન એવો કલર છે અને દાગ દુગ વગરનો છે, જેથી કરીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ પરસોત્તમભાઈ ભાઈ નું નામ છે અને જે કુવાડવાથી આવે છે આ ધાણા લઈ. આપણે જોઈને તો આ સાફ કર્યા વગરની સીધી ઉપાડેલી ડુંગળી છે, જે માટી આવેલી છે મૂળિયામાં અને મીડિયમ ડુંગળી છે, જે દસ રૂપિયા કિલો વેચાય છે અને દિનેશભાઈ ભાઈ નું નામ છે, જે હોલસેલ થી જથ્થાબંધ ડુંગળીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો રાજકોટનું ટમેટા માર્કેટ છે, જ્યાં ટમેટા હોલસેલ થી વેચાય છે અને જે આ પચીસ કિલોનું કેરેટ આવે, જેનો ભાવ હોય છે, આપણે જાણીએ ભાવ. આપણે જોઈને તો આ બેંગ્લોર દેશી ગોળ ટમેટું છે, જે એક નંબર ટમેટું છે, જેનો ભાવ ચોત્રીસ રૂપિયા કિલો પડે છે અને જે મહેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી આ ટમેટાનું વેચાણ કરે છે. આપણે જોઈને નેક્સ્ટ તો આ લાંબુ ટમેટું છે, એ પણ એકદમ સારું એવું છે, જે નાસિક લાંબુ છે, જેનો ભાવ ચોવીસ પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારું ટમેટું. શું નામ ભાઈ? શિવમભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ હોલસેલ થી આ ટમેટાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ નાની ટમેટી છે, જે દસ થી લઈને ચૌદ પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મીડિયમ એવી નાની ટમેટી. આપણે અહીંયા બધા જ ટમેટા હોય છે, જે બેંગ્લોર દેશી ગોળ હોય છે, નાસિક હોય છે, લોકલ ટમેટું હોય છે અને બે નંબર મીડિયમ ટમેટું પણ હોય છે, જે બધા જ ટમેટા અહીંયા મળી જાય છે.
આપણે હવે જોઈને તો અમેરિકન મકાઈનું માર્કેટમાં આવી ગયા છે, જે અહીંયા ઘણી બધી અમેરિકન મકાઈ આવેલી છે અને મકાઈમાં પણ એવરેજ ભાવ છે અને એમ કહી તો મંદી પણ કહી શકાય. જે જોઈને તો સારી મકાઈ એવી પણ જે બાર તેર રૂપિયા સુધી કિલો જાય છે. તો જો એક નંબર મકાઈ છે, જેમાં બાર તેર રૂપિયા સુધી કિલો જાય છે, જે મકાઈમાં મંદી છે. જે ભાઈ સતીશભાઈ જે હોલસેલથી વેચાણ કરે છે આ અમેરિકન મકાઈનું. હવે આપણે જોઈને તો નેક્સ્ટ મીડિયમ એવી મકાઈ, જે આ મીડિયમ મકાઈ છે, જેમાં આઠ રૂપિયા દસ રૂપિયા સુધી કિલો વેચાય છે મીડિયમ મકાઈ. જે હરેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી મકાઈનું વેચાણ કરે છે. જે આ મકાઈ પણ સારી એવી છે, જેમાં પણ એવરેજ ભાવ તેર ચૌદ સુધી જાય છે. આપણે જોઈએ તો ઘણી બધી મકાઈ આવેલી છે અને ઘણી બધી પડી પણ છે મકાઈ, જેમાં મંદી કહી શકાય. અમુક નબળી મકાઈ વેચાતી પણ નથી એવી સ્થિતિ છે. એવી બધી મકાઈમાં મંદી પણ પડી ગઈ છે. આપણે જોઈને તો આ મીડિયમ એવું માંડવી છે, જે અત્યારે માંડવી પૂરી થઈ ગઈ છે, લીલી હાવ ઓછી આવે છે. જો માર્કેટ ખાલી છે, જે એક વકલ માર્કેટનો આવીને પડેલો છે, જેનો ભાવ તેત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધી કિલો માંડવી જાય છે. શું નામ ભાઈ? જે ખજૂરભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ હોલસેલમાં આ લીલી માંડવીનું વેચાણ કરે છે. ને બીજું માર્કેટ ખાલી છે, લીલી માંડવી છે નહીં. જે લીલી માંડવીની એમ કહીને તો કે સિઝન પૂરી થઈ ગઈ છે. જે એક વકલ પડેલો છે.